ગયા છે ઈ ઓપનરે ફાઇનલી જોવો તો અત્યારમાં જો સરસ મજાના બધા કાંદું ઓરે છે, કાજલબેન ફાટું ભરે છે. તો કાંદાનું કામ થઈ ગયું છે પૂરું ને હવે લાવવાના છે પાથરા. અને આશુબેન વીણે છે અમારે દોડવા, ઈન છોટું બે. અને આયા તો
એક પડામાં ફાઇલ ને આપણે માંડવી નીકળી ગયું ને એક દસ વીઘાનું પડું થઈ ગયું છે પૂરું, કેમ કે હવે વી આવ્યા છે નીચે. જો
તો જો ઉપલા ભાગનું ખડું ચોખ્ખું થઈ ગયું છે, એટલે એમ કે ના માંડવી કાઢીને લઈ આવ્યા ને આવી ગયા છે એટલા પડામાં. તો એટલા પડામાં તે સરસ મજાનું બેઠું કાઢી લીધું છે ને એટલી.
તો આપણે નાઈન ધન થઈ ગયા ફ્રેશ, કેમ કે ઓપલાઈન થઈ ગયું છે બાઈ. એ પણ હાથમાં ગયો છે પાછળ જો.
ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. અને આ અત્યારમાં તો કેમ કે અમારે કચરા પોતાને એવું કામ કરવાનું નતું એટલે અમે રોકાઈ ગયા છે. નહીં તો બાકી બધા વહેલા વહેલા આવી ગયા છે, કેમ કે થોડુંક કાંધું ને એવું મજૂર આવે ત્યાં ઓરી દે કે નહીં, એટલે એમ કે ખડું ચોખ્ખું થઈ જાય, એટલે એ બધા વહેલા વહેલા આવી ગયા છે. ને અમારા હવે છોટુભાઈ ઉઠી ગયા છે, એટલે હવે અમે આગળ જઈ. અને હજી સુધીમાં અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ આપણે ઓપનરે. તો હા, ગયા છે એ ઓપનરે ફાઇનલી. જોવો તો અત્યારમાં જો સરસ મજાના બધા કાંદું ઓરે છે, કાજલબેન ફાટું ભરે છે. બાકી જો અલર હાલે છે અમારું ધીમું ધીમું, કેમ કે કાંદું ઓરવાનું છે ને એટલે ધીમું ધીમું જ હોય ઓરવાનું. પણ બાકી જો સરસ મજાના બધા ઓરે છે. જો મુન્નાભાઈ કેવાય અમારે, જો માંડવી ઢીગલા પર બગ્ગો બેસી ગયો ક્યાં થઈ જાય ને, તો ફટાફટ એમ કે કાંદું ઓરાઈ જાય તો કાંદું નીકળી જાય, એટલે કાંદું કાઢે છે. પછી આપણે પાછા પાથરા પીડ્યા એ ઓરવાના છે. જોવા પીડ્યા અને દી દાદા એ મસ્તીના સરસ મજાના ખીલી રહ્યા છે. અને અમારે કાંદાનું એનું કામ હાલે છે. સરસ મજાના બધા કાંદું ઓરે છે. કેમ કેમ કે મજૂર આવે એ પેલા કાંદું ફટાફટ ઓરાઈ જાય કે નહીં. જોવો તમે, પાયલબેનની કાંધાવાળા છે એમ. જો તો કાંદાનું કામ થઈ ગયું છે પૂરું ને હવે લાવવાના છે પાથરા. અને આશુબેન વીણે છે અમારે દોડવા, ઈન છોટું બે. અને આયા તો બે આ બાંધું નાખે ને અઢીસો વાળા કિશન પપ્પા બનાવે છે ફાંકી ની. જો બે વરરાજા કેમ જોવો તમે, કાંદું થઈ ગયું છે પૂરું ને હવે લાવવાના છે પાથરા મિત્રો. અને આટલું ખડું છે ને વીણ લેવાનું છે ફટાફટ, એટલે આશુબેન અમારે વીણે છે દોડવા. જો અમારે છોટો આખો વાંકો વાંકો થઈ ગયો, વાંકો વાંકો થઈ ગયો કાંદો. ચાલો મિત્રો, હવે લેવા જવાના છે પાથરા, એટલે કેમ કે ફુયા વાહે લાવવાના છે, એટલે બધું ભૈયા જાય થરિયું બાંધવા. એટલે કાંદાનું કામ થઈ ગયું છે પૂરું, તો દોઢ વીણવાનું થઈ વીણ લે.
એક પડામાં ફાઇલ ને આપણે માંડવી નીકળી ગયું ને એક દસ વીઘાનું પડું થઈ ગયું છે પૂરું, કેમ કે હવે વી આવ્યા છે નીચે. જો લબાસો બધો અહીંયા પીડ્યો છે. એક દાડીઓ અહીંયા છે અમારે, એક અમે છે ને એક બે ટ્રેક્ટર બેઠા ને અહીંયા આપણે ગુંગણ પાછી દીધું. અહીં નાખવાનું છે માંડવીને. ઓલું ખોલવું જો અમે હતું જો અહીંયા તો એ ઢીકલો માંડવીનો થઈ ગયો છે કમ્પ્લીટ ને અહીંયા પીડ્યો સારો. ને અત્યારે જોઈએ છીએ બીજા પડામાં, કેમ કે હવે આ પંદર વીઘા કાઢવાનું છે ને આ થોડીક તડકી વર્તાણી એવું લાગે છે, કેમ કે ઝાકળ પીડ્યો ને એટલે થોડીક તડકી વર્તાણી છે. ને હવે આને શરૂ કરવાનું છે ફરતી. જો કેમ બધો સામાન આવી ગયો છે ને એ તો ઓરવાવાળા ભાઈ આવ્યા નથી, કેમ કે એથી વદલે છે ને અહીંયા આપણે ગાંઠીને ટોક કરી નાખેલો છે. ઓલી બાજુ ટ્રેક્ટર પડ્યું ને અહીંયા નાખી દીધું છે કુંગાણ. ટાયર બાયર ઉતારીને કપલેટ કરી બેસી ગયા છે એ. હાલો હવે કરીએ ધીમું ધીમું ચાલુ, પછી તમને મળીએ.
તો જો ઉપલા ભાગનું ખડું ચોખ્ખું થઈ ગયું છે, એટલે એમ કે ના માંડવી કાઢીને વહી આવ્યા ને આવી ગયા છે એટલા પડામાં. તો એટલા પડામાં તે સરસ મજાનું જોઈતું કાઢી લીધું છે ને એટલી પણ માંડવીનો ઢગલો થઈ ગયો છે. જઈ જાય ને વાહ બધા મજૂર જો ભારીઓ હારે છે ને કાજલ તગારા હારે છે ને આવી રીતનું કંઈક અમારું મશીન ને એવું ચાલુ છે. ને સરસ મજાનું પાણી કેમ આવે છે? સ્લિંગપુર છે કા? જો આ સ્લિંગપુર છે અમારું, આમાં આવે છે તો આમાં જાય છે. જોવો કેમ ગરમે ગરમ હો, નાવાની પણ ઓર મજા આવે છે. અને વાહ જો બાપુ કામ બીજે હું તો કાઢે છે, તમને બતાવું છું. કેમ આજકાલ તો આમ આઘું આઘું ફગાઈ દીધું છે. કેમ આઘું આઘું ફગાઈ દીધું ને, બોલવાની ફેર નથી. આવી રીતનું જો હારે છે મિત્રો. અને ફટાફટ એકદમ ખળાનું કામ થઈ જાય પૂરું. ને વાહ જો રમાભાઈ ચડી ગયા છે મોરવા. આ વા સડાનો વારો આવી જાય એટલે રમાભાઈનો વારો આવી ગયો. તો સરસ મજાનું બે ખળ કરી નાખ્યું છે, એટલે એમ કે મજા આવે ને ટૂંકા ગાળે. એટલે તો જો આવી રીતનું કાઢે છે. અને હમણાં કાંઈ હુયાનો ઉપયોગ નથી કરેલો, કેમ કે પછી બહુ તંગી પડે ને તો જ હુયાનો ઉપયોગ કરવાનો. તો આટલી ટૂંકી ખળી લઈ લીધેલી છે. અને મુનાભાઈ કંઈક આ દેખી રે છેલ્લા છે, હાલો બતાવો. જો મુના કાકા તમે દેખીરો કેમ કરો? દેખીરો કેમ કરો? કેમ દેખીરો કરો? કેમ જો આ ભક્કી અમારે ઘેરે આવે હો, લઈ લો તમારી ભક્કી. હાલો ના એમ નહીં, હાલો લઈ લો બટા બટી, લઈ લેવાની ભક્કી, બરોબર ને? સારું વિડીયો મને લાગે.
તો આપણે નાઈન ધોઈને થઈ ગયા ફ્રેશ, કેમ કે ઓપલાઈન થઈ ગયું છે બાઈ. દીવે પણ હાથમાં ગયો છે પાછળ જો, કેમ કે સુરજ નારાયણ માંડવી છે. કેમ કે આજ તો તમને ખબર જ છે કે આ નીચે આવી ગયું એટલામાં, એટલો કે ભૂકો કાઢ્યો. ને આ છે ઓપલેન. હા, આ મિત્રો જોડ્યું છે. સુરજ નારાયણ પણ જો હાથમી ગયા છે. એટલે ઓલે આપણને ઢીગલો દેખાય ને તો અહીંયા કાલે હાલતું ને આજે આવેલું, બે દિવસ આવેલું, કેમ કે દોઢ જમણમાં પૂરું થઈ ગયું ને. ના એટલું બપોર પછી કાઢ્યું આ માંડવી.
તો ભલા માણા આમાંય કોમેન્ટ કરજો હો, કેટલી માંડવી થાય. તો ગલબ બધે જગવા મીડ્યા છે, અંધારું તો થઈ ગયું છે ધીમું ધીમું. અહીંયા આપણું ટ્રેક્ટર પીડ્યું, આ તો આપણી ખબર જ છે ને હોપલેન. આશુ અમે હેલા જાય છે, પણ થોડુંક અંધારું છે ને એટલે દેખાતું નથી. ચાલો, વિડીયો પણ મોટો થઈ જાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, બાય બાય.